Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો અડસઠમો અધ્યાય અને સોળમી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, અરે શિખરવાળા પર્વતો, ઈશ્વરે રહેવાને માટે જે પર્વત પસંદ કર્યો છે તેને તમે વક્ર દ્રષ્ટિએ કેમ જુઓ છો? ખરેખર યહોવા ત્યાં સર્વકાળ રહેશે. આગળની કલમમાં લખવામાં આવ્યું છે, બાશાનનો પર્વત ઈશ્વરનો પર્વત છે. બાશાનનો પર્વત ઘણા શિખરવાળો પર્વત છે અને એ પ્રમાણે ત્યાં જણાવવામાં આવેલું છે. અને તે પર્વત માટે લખવામાં આવ્યું છે, તેને તમે વક્ર દ્રષ્ટિએ કેમ જુઓ છો? ઈશ્વરે તે પર્વતને પસંદ કર્યો છે. યહોવા સર્વકાળ ત્યાં રહેવાના છે. તેથી તમે આડી નજરે જુઓ, ભૂંડી નજરે જુઓ, દુષ્ટ નજરે જુઓ, તમે કોઈ બી નજરથી એ પર્વતને જોઈ લો, પરંતુ એ પર્વતને યહોવાએ પસંદ કર્યો છે અને યહોવા ત્યાં રહેવાનો છે. ઘણી વખત આપણે પ્રભુ આપણને પસંદ કરે છે, લોકો આપણને વક્ર દ્રષ્ટિથી જુએ છે, અલગ દ્રષ્ટિથી જુએ છે. આ લોકોને શી વિશ્વાસ છે કે આ લોકો આ પ્રમાણે સેવામાં છે, આ લોકો આ પ્રમાણે છે. એવી રીતના લોકો આપણને વક્ર દ્રષ્ટિએ જુએ છે. પરંતુ આપણે પણ પ્રભુને કંઈક તો ભોગ આપ્યો હશે, આપણે પણ પ્રભુની આગળ કંઈક સેક્રિફાઈસ કર્યું હશે, આપણે બલિદાન ચડાવ્યું હશે, કંઈક સમયનો ભોગ આપ્યો હશે, કંઈ ને કંઈ એવું તો હશે કે જેને લઈને પ્રભુએ આપણને પસંદ કર્યા. અને પ્રભુ આપણને પસંદ કરે છે. પ્રભુ આપણી સાથે રહેવા માગે છે, પ્રભુ આપણી સાથે રહે છે. પરંતુ લોકો કઈ દ્રષ્ટિએ જુએ છે? વક્ર દ્રષ્ટિએ જુએ છે, ભૂંડી નજરે જુએ છે, તીરછી નજરે જુએ છે, દુષ્ટ નજરથી જુએ છે, કપટથી જુએ છે, પરંતુ કંઈ એ લોકોનું વળવાનું નથી. ઈશ્વર જ્યારે પસંદ કરે છે, એની સાથે કેટલીય આડાઈ કરવામાં આવે, કેટલીય બડાઈ કરવામાં આવે, કેટલાય અન્યાય કરવામાં આવે, કેટલાય દોષારોપણના ટોપલા ચઢાવવામાં આવે, તો છતાં પણ જો ઈશ્વરે પસંદ કર્યા છે તો લોકો ટોપલા ચડાવી ચડાવીને થાકી જશે, પરંતુ એક બી ટોપલો માથા ઉપર સ્થિર રહેવાનો નથી. આ દિવસોમાં ઈશ્વર આપણને પર્વતની જેમ પસંદ કરે છે. ઈશ્વર આપણને પસંદ કરે છે. આખી દુનિયા આપણને વક્ર દ્રષ્ટિએ જુએ તો પણ શું ફેર પડવાનો છે? સર્વશક્તિમાન ઈશ્વર આપણા ફેવરમાં છે. સર્વશક્તિમાન પ્રભુ આપણો પક્ષ લે છે. તેથી આડી દ્રષ્ટિએ જોવાથી કે તીરછી નજરથી જોવાથી કંઈ જ આપણું બગડી જવાનું નથી. લોકો આપણને જે દ્રષ્ટિએ જોતા હોય તેને જોવા દઈએ, આપણે તેમને સારી દ્રષ્ટિથી જોઈએ, કેમ કે તેઓ જોવાથી આપણને કંઈ બગાડવાનું નથી, આપણું કંઈ ભૂંડું થવાનું નથી. ઈશ્વર તો આપણું સારું ને સારું કરવાના છે. તેથી આપણે શું કરવાનું છે કે ઈશ્વરે આપણને પસંદ કર્યા છે અને ઈશ્વર આપણને નીમે છે. ઈશ્વર આપણને સ્થિર રાખે છે. તેથી આપણે નાસીપાસ થયા વગર ઈશ્વરના કામમાં આપણે રચ્યા પચ્યા બની રહીએ. લોકોને શું છે કે આપણે પ્રભુના કામ બંધ કરી દઈએ. આપણી સી હેસિયત છે કે આપણે પ્રભુના કામ કરીએ એવું લોકોએ કહેવું છે. પરંતુ કોઈક હેતુને માટે પ્રભુ આપણને પસંદ કરે છે. લોકો ના પસંદ કરે તો છતાં પણ કંઈ ફેર નહીં પડવાનો. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં આવ્યા ત્યારે શાસ્ત્રીઓને ફરોશીઓએ પણ પસંદ નહીં કર્યો. લખવામાં આવ્યું છે કે એ ખૂણાનો મુખ્ય પથ્થર હતો, પરંતુ બાંધનારોએ, ઘર બાંધનારોએ એને રદબાતલ કર્યો, નકારી કાઢવામાં આવ્યો, ખરબચડો છે, બંધ બેસતો આવતો નથી, એ પ્રમાણે બહાર કાઢી નાખ્યો. કેમ? એમ લોકોના પાપ ઉઘાડા થતા હતા. જ્યારે તમને અને મને લોકો નથી પસંદ કરતા તો તેનો મતલબ શું છે કે એ લોકોનું પણ કંઈક ઉઘાડું થાય છે. એટલા માટે એ લોકોના પાપ ઉઘાડા થાય છે, એટલા માટે આપણને બહાર કાઢવામાં આવે છે, આપણને નાપસંદ કરવામાં આવે છે. પ્રભુને નાપસંદ કરવામાં આવ્યા તો પછી ખૂણાનો મુખ્ય પથ્થર રહ્યો કે પછી એમ જ બહાર જ રહ્યો? પિતાએ એને ખૂણાનો મુખ્ય પથ્થર ઠરાવ્યો હતો અને લોકોએ નકાર્યો તો છતાં પણ એ ત્યાં જ રહ્યો અને પ્રભુએ એ જ પથ્થર પર મંડળીનું બાંધકામ કર્યું. લોકો હડસેલી કાઢશે, પરંતુ પિતા ફરીવાર એ પથ્થરને લઈને ત્યાં જ મૂકશે અને એ જ પથ્થર પર બાંધકામ થશે. કેટલાય નકાર વિરોધ હોય તો છતાં પણ ઈશ્વર આપણને પસંદ કરે છે. ટોળાના ટોળા આપણા વિરોધમાં ઉઠતા હોય તો છતાં ઈશ્વર આપણને પ્રેમ કરે છે, ઈશ્વર આપણને ચાહે છે. ઈશ્વર કહે છે કે હું તમને લવ કરું છું. અને તે તેથી આપણે ના પસંદ પડેલા હોય તો છતાં પણ પ્રભુના કામમાં આગળ અને આગળ વધવાનું છે. યાકૂબની પત્ની લેઆ હતી અને એ લેઆને પણ યાકૂબે ના પસંદ કરી. પ્રભુએ જોયું કે લેઆ ના પસંદ પડી છે, રાહેલ પસંદ પડી છે. રાહેલનું ગર્ભસ્થાન જ બંધ કરી દીધું અને ના પસંદ કરેલી લેઆ હતી એના પેટે દીકરાઓનો જન્મ થયો. આજે જ્યારે આપણ આપણને ના પસંદ કરવામાં આવે, પ્રભુ આપણો જ ઉપયોગ કરે છે, તેમની સેવાને માટે આપણો જ ઉપયોગ કરે છે. લોકો ભલે નકારી કાઢતા હોય, લોકોની આંખોની દ્રષ્ટિમાં આપણે નહીં ગમતા હોઈએ, તો છતાં પણ પ્રભુની આંખોની દ્રષ્ટિમાં તો આપણે ગમીએ છીએ. તારાની જેમ એ આપણને જોવા માગે છે. તેથી આપણે લોકોના મંતવ્ય જાણવાને માટે કોશિશ કરવાનું નથી, પરંતુ પ્રભુના મંતવ્ય લઈને આગળ અને આગળ વધવાની જરૂર છે. આ દિવસોમાં પ્રભુ તેમના કાર્યમાં આપણને આગળ વધાવે, તેમના મહિમાને માટે વધુને વધુ ઉપયોગી બનાવે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ.
તમારી સ્તુતિ કરીએ છીએ. તમે રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખો. દુનિયા તરફ દ્રષ્ટિ નહીં કરીએ, અમારી દ્રષ્ટિ હર હંમેશા તમારા વચન ભણી રાખી શકીએ એવી કૃપા માગીએ છીએ. તમે અમારા કૃપાળુ દેવ છો. તમે અમારા સનાતન રાજા છો. ગૌરવવાન ઈશ્વર પિતા છો. હર હંમેશા અમારે પડખે રહીને પ્રભુ તમે અમને આગળ અને આગળ વધાવો છો. હર એક અંધકારની શક્તિઓમાંથી બચાવો છો, નિરાશામાંથી બચાવો છો, નાપસંદમાંથી બચાવો છો અને પ્રભુ તમે અમારો પક્ષ લઈને લડો છો અને અમને વિજેતા બનાવો છો, અમને ખુશનુમા રાખો છો. તેના માટે પણ ઈશ્વર પિતા અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમારા ચરણોની આગળ તમામ શ્રોતાજનોને મૂકી દઈએ છીએ. એમના જીવનમાં પણ પ્રભુજી જેમ પર્વતોને વક્ર દ્રષ્ટિએ જોવામાં આવે છે એવી રીતના તમામ શ્રોતાજનોના જીવનોમાં પણ બનતું હશે. લોકો એમને વક્ર દ્રષ્ટિએ જોતા હશે ત્યારે પ્રભુ તમે હિંમત આપો, બળ આપો. જેમ તમે દુનિયામાં રહ્યા એવા સમયે શાસ્ત્રીઓ ફરોશીઓએ તમારો નકાર કર્યો તો છતાં પણ તમે ખૂણાના મુખ્ય પથ્થર બનીને જીવ્યા, એ જ રીતના તેઓ પણ જીવતા રહે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ દરેક બાબતોને તમારા લોહીની અંદર કવર કરી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.